દીપક સોલંકી, ગુજરાત રાજ્ય અધ્યક્ષ, રાષ્ટ્રીય કર્મચારી સેના, ગુજરાત વિભાગ. અમે છેલ્લા 26 તારીખથી સમગ્ર ગુજરાત રાજ્ય અને મહારાષ્ટ્ર રાજ્ય, ગોવા રાજ્ય અને મધ્યપ્રદેશ, અમે ચાર સ્ટેટની અંદર એક્સિસ બેંકમાં કામ કરતા આઉટસોર્સિંગ કર્મચારી છે. Office boy, housekeeping boy, data entry, આ સમગ્ર કર્મચારીઓ છેલ્લા એક્સિસ બેંકની અંદર 25 વર્ષથી, 20 વર્ષથી કામ કરતા કર્મચારીઓ છે. બેંક મેનેજમેન્ટને છેલ્લા 6 વર્ષથી, 6થી 7 વર્ષથી અમારી રિક્વેસ્ટો જાય છે યુનિયન દ્વારા, પણ કોઈ બી યુનિયનની ડિમાન્ડ સ્વીકારવા માટે બેંક આજ તારીખે હાનાકાની હાનાકાની કરી છે અને કોઈ જ પ્રકારે એનો સંતોષકારક જવાબ આપતી નથી. જે અનુસંધાને અમે બેંક મેનેજમેન્ટ સામે સેન્ટ્રલ ઓફિસની અમે બહુ મોટો મોરચો કર્યો, પણ એ મોરચાની સામે બી બેંક મેનેજમેન્ટ એટલી નફ્ફટ બની કે જેનાથી અમને કોઈ જ આજ દિન લગીન આ છોકરાઓના પરિવાર માટે કોઈ જ પ્રકારેનું એક રૂપિયાનું ઇન્ક્રીમેન્ટ કરવા માટે વિચારતું નથી. છેલ્લા 7 વર્ષથી ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાએ જે ડીએ છે, બેઝિક ડીએ, જેનું 6-6 મહિને અંદર લેબર લો પ્રમાણે ઇન્ક્રીમેન્ટ કરવાનું હોય છે, એનો પણ ઉલ્લંઘન કર્યો છે. એના પણ કોઈ ઇફેક્ટ આજ દિન આ કર્મચારીઓને મળી નથી. છેલ્લા 7 વર્ષથી બેંક આ કર્મચારીઓને ગોલ ગોલ ફરાઈ રહી છે, કામ બધું જ કરાઈ રહી છે, બેંકના કામની અંદર કોઈ સફર નથી કરવા દેતું. ઈમાનદારીથી કોવિડ-19ની અંદર આ સમગ્ર ગુજરાતના વર્કરોએ પોતે પોતાનો સહકાર આ એક્સિસ બેંકના એક ફેમિલી તરીકે આપ્યો છે. પણ આજે નફટ મેનેજમેન્ટ બેઠી છે, જે અત્યારે પોતાના નફટગીરી કરીને આ તમામ વર્કરોની સાથે અન્યાય કરી રહી છે. અને સૌથી મોટી વાત તો ગુજરાતના સમગ્ર કર્મચારી સાથે બહુ મોટો અન્યાય થઈ રહ્યો છે. આજે ગુજરાતના કર્મચારીઓને 12,000થી 13,000 પેમેન્ટ આપે છે અને મહારાષ્ટ્ર રાજ્યના કર્મચારીની અંદર 21થી 22,000 રૂપિયા પેમેન્ટ આપે છે. તો આ કઈ રીતેનું ન્યાય કરે છે બેંક એ ખબર નથી પડતી. સમગ્ર રાજ્યને એક સમાન વેતન આપવાનો હોય, કાયદો એવું બોલી રહ્યો છે કે એક્સિસ બેંક એક છે, એક્સિસ બેંકમાં આઉટસોર્સ કામ કરનારી એજન્સી 7S banking એક છે, તો અને વર્ક બી એક છે, તો સમાન કામ સમાન વેતનનો કાયદો લાગુ કરવો જોઈએ. Same wages, same work, same કામ. ત્યાંનો ઓફિસ બોય એ જ કામ કરે છે, અહીંયાનો બી ઓફિસ બોય એ જ કામ કરે છે. તો આ કેમ આવા ડિફરન્ટ રાખીને મેનેજમેન્ટ પોતાના ખોટા ઘમંડમાં આવીને કર્મચારીઓનું શોષણ કરી રહી છે? તો આ શોષણ નીતિને તાત્કાલિક ધોરણે જો પાછી નહીં ખેંચે તો આ હડતાલ અમારી કન્ટિન્યુઅસ રહેશે. અને આ ગુજરાતના તમામ છોકરાઓને જે અન્યાય થઈ રહ્યો છે, અન્યાય સામે બેંકે જવાબ આપવો પડશે. સમગ્ર જો ચાર રાજ્યના અને તમામ સંયુક્ત કામદાર સમિતિ દ્વારા જે આ હડતાલનું આયોજન કરવામાં આવ્યું છે, અને એવું બી નથી, અમે ચારે ચાર યુનિયન એક સાથે મળીને આ સમગ્ર કર્મચારીઓ હડતાલ ઉપર જઈ રહ્યા છે અને આજે કોઈ બી કર્મચારી અમારી બેંકની અંદર કામ કરતો નથી. જો આની આગળના દિનમાં કઈ બી પ્રકારે કોઈ બેંકે જવાબ ન આપ્યો તો આનાથી બી ઉગ્ર આંદોલન કરવાની અમારી સંપૂર્ણ રીતે તૈયારીઓ છે અને સમગ્ર કર્મચારીઓ પોતાના પરિવારને લઈને બી બ્રાન્ચની સામે બેસે એવી પરિસ્થિતિ ના આવે એવી બેંક મેનેજમેન્ટને સચોટ જાણકારી આપું છું. બાકી પોતાના ફેમિલીને લઈને અહીંયા બેસી જશે એવી એની જવાબદારી એ સમગ્ર બેંક મેનેજમેન્ટ અને કોન્ટ્રાક્ટર મેનેજમેન્ટની રહેશે. કામદાર એકતા, કામદાર એકતા. વાત.